આને શું કહેવાય?
બપ્પા બપ્પા.
આ શું કહેવાય?
હવાર હવારમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે મોટો જબર માછલો લઈને આવ્યા છે ઈ કા આવડું માછલું તો આપણે યુટ્યુબ ના પહેલી વખત જ આ વિડીયો
કન્ટિન્યુ. હા હો હો. યુટ્યુબ ની અંદર એવડું માછલા વાળો વિડીયો તમને, એવડો માછલા વાળો નહીં પણ આ માછલાનો ને એવડો માછલું પહેલી વખત.
પહેલી વખત જ આવી છે કા
તો શું છે શું છે કેમ નહીં કેમ નહીં બધું તમને જાણવા મળે, જાણવાને જોવા તમને બધું મળી જવાનું છે ને.
આપણે બસવામાં પહેલી વખત જ આવડું માછલું આવ્યું છે.
આ તગરું કઈ નાનું નહીં, તેને હાથે કેવડું મોટું પકડેલ છે. એના કરતા એના અમારા બેના માથા કરતા એનું મોટું માથું હોય ને, એનું શરીર મોટું લાગે, લોટકું મારું બેટું બળિયાટો જનાવર આજ પકડ્યો મેં, મતલબ માઇન્ડ માં. તો વિડીયોમાં કન્ટિન્યુ.
વિડીયોમાં બન્યા રહેશો. તો શું આપણે આની રેસીપી બનાવવાની છે અને સાફ કરવાની છે. અત્યારે કોળમાં તો આવી ગયેલા છે, તો આને કટિંગ કરવાનું છે, ઈંડા કાઢવાની છે આમાંથી. તો વિડીયોમાં તમે બનાવી રહેશો, અમે કેવી રીતના ઈંડા ને કાઢીએ.
વાહ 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 વાહ, જાય જો જાય જો જાય. હે બસ બસ નાટક રાખ. હા ધોઈ લાગશું થોડુંક કા. હાલો ભાઈ, જો પાણી મસ્તીનું આમ જો હાવ આસર ટોપરા બોલો કે એટલું પાણી આસર. એટલે આમાં માછલા થોડા
અરે વાહ,
ના કોણ લેવા જાવ?
કેવો મસ્ત નો લાગે પાન જોઈએ.
બહુ મસ્ત. આને શું કહેવાય?
પાલવો, ભરેલો પાલવો અને મોદાળે કહેવામાં આવે.
મોતાળ અને ભરેલો પાયલો બોલે તો ઈંડ વાળો માછલો પાયલો, ઈંડ વાળો પાયલો છે ને ઘણો બધો મોટો છે. ચાલો તેને કેવી રીતે ભીંગડા પાડવાના છે ને હવે એ બધું જોજો, કેવી રીતે સુધારી એ જોજો.
આટલી બધી આ ઈંડા છે ને.
તો સૌથી પહેલા તો ભીંગડા પાડવાનું શરૂ કરી દઈએ. પાડો
હા, લાવ તો શકું. આપણે ભીંગડા પાડવાનું શરૂ કરી દીધું છે.
આવી રીતે પાડવાના છે.
ભરેલો પાલું હોય કે એટલે પેકા કુણા હોય અને ભીંગડા મોટો હોય એટલે મોટા હોય તો તરત પડી જાય.
એવું છે. સારું હાલો, આવી રીતે ભીંગડા પહેલા પાડી નાખીએ. કાંઈ એમ કરો ને, એક પડખેલા તો પડી ગયા. બોલો શું વાર લાગી? અડધા પડી જાય, અડધા બાકી છે, થોડા ઘણા હોય એ પડી જાય. બહુ પેટ બહુ દબો ન હોય, ઈંડા વાળું હોય ને એટલે કા.
હા
અને આમ જો ભીંગડા ખાવા માંડી લેવા સમજો થોડે.
હા
મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ, કેમ કે અમને એટલે લગન પોગાડવા માટે દિલથી આભાર. અને આગળ હજી લઈ જાવ એવી અમે તમારી પાસે થોડીક આશા રાખશું. અમે વિડીયો બનાવીને મેકે રાખશું ને તમે બહુ બાટીને ધબધબાથી જોઈ રાખશો. શું કેવું તમે?
હા, ને આવો ને આવો સપોર્ટ કરતા રહેશો તમે બધા.
તો થોડાક બે પૈસાવાળા થઈ એમ તો કે.
યાર, ફરક ખર્ચ ને. Thank you યાર. હા, વિડીયો કરી દઈ પાછો.
મસ્ત મજાનો ભીંગાઈ ગયો છે પેલો.
હમ હવે એને મસ્તીનો ધોઈ નાખવાનો છે.
હા હો.
પાણીમાં એને મજા આવતી છે. ઘરે હશે ને આ જો આમ થાય, આમ થાકી જવાય. બોલો, આપણને એમ થાય કે દરિયામાં જવાની ઈચ્છા વધારે એને કેમ થાય, પણ દરિયામાં જવાની ઈચ્છા થાય તો આમ ડાયરેક્ટ પાણીમાં ડુબાડવાની ઈચ્છા હોય ને, એટલે હવે ખબર પડી જાય કા
આ ધોવું તમે ઘેરે તો આ પાણી ઢોળવા ગયો એટલું તો પછી
નહીં, એટલા માટે થઈને દરિયામાં આવવું પડે એમ ને.
તો તો કેવું મસ્ત થઈ ગયું
હવે ખબર પડી દરિયામાં કેમ આવે, પણ આવે જ ને.
તમે તારા પાંગડા પીંગડા પડી ગયા, કેવા મસ્ત એના પડી ગયા ના કેવા આવી રીતે કરવાનું થાય.
હા, સાચી વાત છે. સો એમ રમતો ને કર્યું હોય ને એમ કહેતો સાળ નાકા પડી ગયા.
હા
સરસ, ચાલો ચાલો તો સાફ કરીએ અને કટિંગ કટિંગ. એ આમ જો, આમ જો, આમ જો, કેવું થોડે માછલી, કેટલા માછલા થાય આમાં જો, આમ ઘણા થોડે હો. પાણીમાં છે ને તળી હાલે છે, દેખાય ઓછા. જો અહીંયા કાપવાનું શરૂ કરી દીધું. બોલે તો કટિંગ આવી રીતે કટિંગ કરવાનું છે. એ ફેંકી દેવાનું એવડું મોટું અહીંયા યાર લે.
હા,
ચાલો, એ કાપ્યા પછી પૂંછડું કાપે છે. દાંતડામાં ધાર પૂરી થઈ ગઈ એવું લાગે કે છે.
અને સાહેબ આમ લાઈટમાં આવે ને બહુ અહીંયા ઢાળ પડે ને તે લાઈટ નહીં આવતું.
એ વાત હસી. આવી રીતના કાપી દઈશ.
તો આપણે અહીંથી નામ ચીરવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતના કાપી નાખવાનું છે.
હમ સારો, આવી રીતે કટિંગ કરવાનું છે, એટલે કે ઈંડાની ઢોકળીઓ આખી રહી, ભાંગે નહીં, તૂટે નહીં, વિખાય નહીં એમ.
હા
પણ એ તો હાવ વિખાય તોય હાલશે, નાખી રહી તોય હાલશે, બે ફાયદા છે કા.
હા હો.
વાહ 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 વાહ,
ઓહો,
એ લે. ઓ
બહુ ધોવાય નહીં આને.
હા,
હવે આપણે ઈંડા કાઢી નાખીશું પેલા તો આની.
હમ આ પીતું હોય કડવું કડવું, આ લીલી ગોટી છે ને, એ ફૂલ એમ ફૂલ કડવી પીતાની ગોટી કહેવાય પીતું. તો એ અવશ્ય કાળજામાં અથવા સારામાં ગમે એમાં હોય, આ એ કાઢવું જરૂરી છે, નકર પછી ફૂલ એમ ફૂલ શાક કડવું થઈ જાય આખે આખું. તો આમાં ઈંડાળ હતી તો ઈંડાળ તો કાઢી લેખી, પણ હવે તમે પાછા વિડીયો કાપીને જોતા હશો તો એને કરતા આપણે ઈંડાળ દેખાડવાની થતી નથી. થોડીક વેટિંગ કરવું પડશે ભાઈ ઈંડાળ જોઈ ચાલો એક મિનિટનું કા એમ ને.
હા
તો આવી રીતે કાપીને કાઢવું પડે. આ કરવું હોય, આ ફૂટી ગયું હોય ને તો આખું શાક કડવું થઈ જાય એમ કે માણસ. સાચી વાત છે? હે,
હા
સાચી વાત છે બિલકુલ. તો આનું કટિંગ કરવાનું છે. ચાલો, તો આવી રીતના કંઈક કટિંગ કરવાનું છે. આ ઈંડાળ હતો ને એવું ખોખું છે કા.
હા, કેમ કપાતું નહીં?
કાપ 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 કાપ.
કપાણું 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 કપાણું. એ લે, આ ઈંડા દેખાડે, ભૂલ પડી તો એ આનું કામ હશે. ઈંડા તો કે દેખાડવાનું નથી હમણાં, તો મેં કીધું કઈ વાંધો નહીં. આમ ફેરવી લીધું. એમ પાલો હાવ તાજો તો એટલે લોહી બહુ નીકળ્યું કા
હા
એમ એમ જ કે કેવી માટે આવે પાલો મસ્ત એની.
હા, ડિઝાઇન પડી ગયેલી હોય માટીમાં.
હમ
હવે જો આપણે કાલા કાઢવાનું છે ને ગમે એ મચ્છી આપણે જોઈ હોય તાજી મોળી તો જો કાલા પરથી જોવા મળી જાય.
આ લાલ કાલા હોય એટલે તાજી, ધોળા હોય એટલે વાહી, એમ જ કે.
હા હા, એમ તો જો કેવો મસ્ત હે લાલ. એટલે આપણે મચ્છી હવે તાજી જ હતી.
હમ ને આખું પેલી ખબર પડી જાય, આખું જોવું નહીં, આખું જોઈને ન હરખું છે અમુક ને કા
હા, આખું વાહી હોય તો લાલ આખું થઈ ગયેલી હોય.
હાવ ઉડવાણ લાલ તો હોય તાજા નહીં થઈ, પણ હાવ ઉડવાણ થઈ ગયેલી હોય, હાવ હાવ ધોળી.
હા, ધોળી ને એવી થઈ ગયેલી હોય આમ. આખું રહેવા દેવી કે
કાટલે નહીં. આ શું કહેવાય?
એને કહેવાય ઈંડા. તમે કાલના વિડીયોમાં વાત જોતા. હા ઈંડા.
ઈ આ આ ઈંડા આમ તો કેટલી બધી ઈંડા નીકળે, અઢીસો ઉપર ઈંડા છે કાની ભાઈ.
હા, કરવાના.
આના બટકા હજી કરવાના છે અને શાક પણ રેડી થઈ ગયું છે ને ધોઈ ધોઈને ઓલા તગારામાં જવા માંડ્યું છે ને. ચાલો તો હવે આપણે કમ્પ્લીટ કરીને બધું ધોઈને કાઢીને વ્યાજી ઘરે, એમ ને એમ કરો.
હા, પછી હા તમે બધા વીડિયો બનાવી રહેજો. અમે પછી આની રેસીપી બનાવશે તો કેવી રીતના બનાવીએ એ જોજો હજી.
હા ચાલો કહેતી હતી
તો અમે જઈએ હવે ઘેરે એમ.
એ લે તો શાક સારું થઈ ગયું છે ને રાઈસ is ઘરે. ચાલો ફેમિલી, તો વીડિયો કન્ટિન્યુ મેં હવે ડાયરેક્ટ રેસીપી કા
પછી આપણે મસ્ત મજાનું શાક. હા, હવે રેસીપી બનવામાં આપણે રેસીપી બનશે તારે મળશું.
શું છે?
ઈંડા
હા ઈંડા.
ખૂટશે ત્યાં કોણ કોણ કેવી આવે.
હમ
લાઈક.
તેલ ગરમ મૂકી દીધું અને હવે આપણે એમાં નાખ્યું લીલા મરચાં અને ડુંગળી, ટમેટા.
ડુંગળી અને લીલા મરચાં, ટમેટા,
એક ટમેટો આપણે નવું હોય નાખી દીધું.
આદુ લસણની પેસ્ટ આખી પડી નાખી દેવાનું છે ને. હા,
હા, ચિકન મસાલો,
તો હવે નાખવાનું છે ચિકન મસાલો. હવે ધાણા જીરું, જરૂરિયાત પ્રમાણે હરીસન.
ધાણા જીરું, મીઠું નાખ,
એ લે, એ જરૂરિયાત પ્રમાણે નમક બોલે તો રામ રસ. આ હરીસન મગજમાં ખાલી આવી ગયું.
મીઠું નાખ,
હરીસન જરૂરિયાત પ્રમાણે દીધું ભાઈ.
જીરું નાખી દઈશું.
જીરું થોડુંક આખું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. બધો મસાલો પાકી જાય, પણ આ ધગે છે એવું લાગે.
હવે છેલ્લે છેલ્લે આપણે હળદર નાખી દઈશું.
હળદર નાખી દઈશું, બરોબર છે. હળદર નાખી દીધું. તમને ધગતો હે
થોડો થોડો થગે, થોડો થોડો થગે છે.
કેવું સરસ.
તો હવે નાખ્યું આપણે લસણ વાળું મરચું.
મરચું
આપણે આજનું થોડુંક શાક મોળું બનાવવાનું છે.
મોડું શાક બનાવવાનું છે, મોડી રેસીપી.
હમ મોળું
હે હા, હાલવાને પાકી જાવ.
થોડુંક નાખી દઈશું પાણી,
બધું પાકી ગયું મરચું, પછી એનું થોડુંક એવું પાણી પાણી નાખવાનું કારણ શું છે?
થોડુંક નાખવું પડે.
એવું છે, તેલ મરચું ઓલો તેલ ઉપર લાવવા માટે છે ને, દેશી જુગાડ, તેલ ઉપર લાવવા માટે તેલ ઉપર લાવવાનું ભાઈ
હા, મસ્ત મજાનો આપણો મસાલો પાકી ગયો.
બધો કા.
હા, હવે આપણે એમાં આપણું કટિંગ કરેલું શાક છે એ નાખવાનું છે.
હવે હમ હમ
પેલું તો કાલું જ નાખી દઈશું.
એ લે, આવી રીતનું છે ભાઈ.
હાલો. હા, નહીં.
આપણું શાક બધું નખાઈ ગયું.
બધી શાક નખાઈ ગયું, બધી શાક ઈંડા નાખવાનું બાકી છે. કેમ બધું લખાઈ ગયું?
હા, એ હમણાં ન નાખવાનું છે આપણે.
તો એવું છે ભાઈ. જો શાક બધું નખાઈ જશે મસ્ત મજાનું. હવે અને આમને પકાવવાનું છે, આમને પકાવવાનું છે
હા, થોડુંક પકાવવાનું છે આમને.
એટલે પછી માથે કુણી સેપાઈ નહીં ત્યાં સુધી ખાલી કેવા પૂરતું હોય, ખાલી હલાવવાનું. તેલ મરચું ભળી જાય એટલે પાણી રેડી દેવાનું છે. હા, એમ જ કે અને સારું દેખાડી તમને તો તમારા સમક્ષ તો એટલું રજૂ કરીએ.
હા હા, એમ. હમ
અને આમ જો દરિયા ખેડૂતને ધંધેની મારી બે ચેનલ છે, તો બે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એના કારણે અંજોળું થઈ છે તપેલામાં.
હા, તો હવે જો આપણું આ બધું પાકી ગયું છે, તો હવે આપણે નાખી દઈશું પાણી.
હમ વાહ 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 વાહ. ચાલો તો પાછું પાણી નાખી દીધું,
તો જો આપણે એટલું પાણી નાખવાનું છે.
એટલે પાણી નાખવાનું છે, બહુ લાટ નાખવાનું નથી ને. હવે આમાં ઈંડા નાખવાની છે, પણ હવે આ ઓલું થાય ને એવા શું કહેવાય, ગરમ થાય ને એવા ઈંડા નાખવાની છે ને.
આ ઉકળી જાય પછી
આપણે એને બટકા કરેલા મેકેલા છે, તમને ખબર છે બધાને. સારું હાલો તો ગરમ થઈ ગયું છે. અને
ગરમ થઈ ગયું ને હવે તો આપણે આંબલી નાખી દઈશું.
ખાટી આંબલી નાખવાનું કારણ શું
ઈંડા કઠણ થઈ જાય મસ્તીની એમ.
એવું છે, ખાટી આંબલી નાખી એટલે ઈંડા છે ને આ બટકા જે અત્યારે રહા જેવા, મતલબમાં રવા જેવા, કણકા જેવા, ઈ એ તાત્કાલિક કડક થઈ જાય ફૂલમ ફૂલ.
તો હવે જો આપણે આને હળવું હળવું મૂકી દેવાના છે.
ધીમે ધીમે મૂકી દેવાના છે.
ઈંડા.
અને એક પાયલોના છ બટકા થાય એટલે ઈંડાથી ઘણી નીકળી કહેવાય કા.
હા હા હો,
તો આવી રીતે મૂકી દેવાનું, એવી ને એવી રીતે પીડ્યા રહે, સડે ત્યાં સુધી સડી જાય તોય. તો એ કન્ટિન્યુ યાર, કન્ટિન્યુ બટી ધબધબાટી ઈંડા ખાવા હોય તો પાયલો કારક લેજો અને આવી રીતની રેસીપી બનાવજો.
સડી જાય પછી બતાવીશું ઈંડા કેવી રીતે એમ.
અને શાક સડે છે તે તેલ બહાર છે, જો એ પાણી નાખવાનું કારણ, અને તેલ તમને નકર શાકમાં દેખાય નહીં એવું શાક જોવું હોય તો એ કહેજો, પાણી નાખી તો એનો તેલ દેખાય. લે આ બાયુના હાથમાં એલા ભાઈ કેટલી જાતની ટ્રીક આવે, આપણને તો આમાં ખબર ન પડે. હવે મને ખબર પડવા મળી. ચાલો તો મસ્ત મજાનો મિત્રો શાક સડી જશે ફાઇનલી. ઈંડાનો ઢોકળી આપણે નાખ્યો એ તો પડખા ફરી ગયેલા છે મતલબમાં, પણ નાખ્યો એમને પડ્યો કે આખે આખું લે તો એમને જ રહીને શું કેવું. અને અંધારું થઈ ગયું યાર, દુનિયાનું અત્યારે મોડું થઈ ગયું.
હા, હવે આપણે આમાં મસાલો નાખવાનો છે હજી.
હવે વાળું કરવાનું છે ને મસાલો નાખવાનો છે, કોથમરી બથમરી હું હું મસાલો નાખવો પડે એ જોજો. ચાલો તો મસ્ત મજાનું શાક સડીને તૈયાર થઈ ગયું છે ને હવે પછીનો મસાલો નાખવાનો છે. તો મસાલામાં તો આપણે શું નાખશું હોય,
બાજ્યા નાખી દઈશું, બાજ્યાનો પાવડર પહેલા.
બાજ્યા બાજ્યાનો પાવડર નાખી દેવાનો છે.
હવે નાખીશું આપણે કોથમરી.
હમ સરસ. હાલો તો મસ્ત મજાનું શાક થઈ ગયું છે અને કમ્પ્લીટ તૈયાર કા. તો આવી રીતની રસોઈ બનાવજો, એકાદ વખત ટ્રસ્ટ કરજો યાર.
હા હો, તો મસ્ત લાગે.
હમ
બપ્પા બપ્પા, મને ઈંડા બધી ઇધર ઈંડા જરી.
બોલો ધન્યવાદ. ઓકે, બધી ઈંડા તમારી હો ને. હમ થાળી લે. અમારી રેસીપી સારી લાગી તો લાઈક કરો, ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઇબ કરો. મળશું બીજા વિડીયોમાં. એ પહેલા નવથી દસ દરરોજ ધનજીની મોજમાં લાઈવ થઈ અને દર રવિવારે આ ચેનલની અંદર લાઈવ થઈ રાત્રે નવથી દસ. તો બધા મિત્રો જોડાજો યાર, મજા આવી છે તમને બધાને, અમને મજા આવે એમ. અને થોડી ઘણી તમારી પાસે એક નાનકડી રિક્વેસ્ટ મેકું મેકવામાં રિક્વેસ્ટ એ કે બધાને તમે લાઈક કરો, એટલે તમે નહીં પણ બધાને લાઈક હોય, બધાને વિડીયોમાં બધાને લાઈક હોય ને યાર અમને લાઈક નહીં તો અમારું શું ગુનો છે, શું પ્રોબ્લેમ છે?
આમ વિડીયો જોવો એમાંથી અડધી તો લાઈક થવી જોઈએ ને, તો લાઈક કરવાનું બધા મિત્રો થોડુંક વધારે રાખજો.
મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.